ચલો મિત્રો, આજે બહુ ભૂખ લાગી છે કે જમવાનું સારું હોય તો જમી લઈએ. અત્યારે રણાસણ આવી ગયા છીએ અમે અને હિંમતનગર બાજુ નીકળ્યા છીએ. તો હા, આ બરાબર આવી ગઈ હોટલ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. કામધેનુ પરોઠા હાઉસ, બરાબર. અહીં આપણે જમી લઈએ, પછી આગળ જઈશું. તો કામધેનુ હોટલ આવવા માટે રણાસણથી હિંમતનગર રોડ ઉપર છે, નજીક જ. અને આ સાબરમતી ગેસ છે, એને બિલકુલ ઓપોઝિટ સાઈડ, સામે સાઈડ ગેસ રિફિલિંગ છે, એની બિલકુલ ઓપોઝિટ સાઈડ કામધેનુ હોટલ. તો આપણે ત્યાંની મુલાકાત લઈએ આજે. ચલો, આજે તો બરાબર દાલબાટી ભૂખ લાગી છે, તો દાલબાટીની ઈચ્છા છે, તો આજ દાલબાટી ખાઈ લઈએ. ચલો, આ ગાડી પાર્ક કરી લીધી મેં મારી. અહીં પાર્કિંગની પણ વ્યવસ્થા છે, ખૂબ સરસ છે. આગળ ગ્રાઉન્ડ છે પાર્કિંગ માટે, બહુ સારી વ્યવસ્થા છે. અને આપણે અંદર જોઈએ. દાલબાટી આજ ખાવાનું મન થયું છે. કામધેનુ દાલબાટી, બરાબર રણાસણમાં આવેલી છે, હિંમતનગર રોડ ઉપર હોટલ કામધેનુ. આપણે અંદર જઈને જોઈએ કઈ રીતે બનાવે છે પહેલું, પછી જમવા બેસીએ આપણે. જમવાની વ્યવસ્થા પણ ખૂબ સારી છે, કારણ કે અત્યારે રાતના 6 વાગે છે, એટલે જમવા માટે હવે બધા આવશે. આ સિટિંગ વ્યવસ્થા છે એમની, ખાટલા ઉપર બેસવાનું, બે જણ બેસી શકે ખાટલા ઉપર સામ સામે, એ રીતની સિટિંગ વ્યવસ્થા છે, સારી વ્યવસ્થા છે. આ બાજુ પણ છે. આ બધા વેઇટિંગમાં ઊભા છે, હવે ચાલુ થશે જમવાનું, એટલે આપણે પણ જોડે જમી લઈશું. ફેમિલી માટે એસી હોલ પણ છે, આપણે અંદર જોઈ લઈએ એસી હોલમાં. એસી હોલમાં વ્યવસ્થા સારી છે. હવે બધા જમવા આવશે. એસી પણ લાગેલા છે, ફૂલ એસી છે. ફેમિલી આવો તો પણ વાંધો આવે એમ નથી. અને અહીં જમવાની ખૂબ સારી જ વ્યવસ્થા છે અને જમવાનું પણ સારું મળે છે. બે કાઉન્ટર છે. આપણે રસોડામાં જઈએ, હવે કઈ રીતે બનાવે છે બધું જોઈએ, જાણીએ. બોલો, કારીગર બરાબર બનાવી રહ્યા છે. દાળ બાટી માટેની દાળ તૈયાર થઈ ગઈ છે.
હા, બાટીનો લોટ બાંધવાનું મશીન છે. અહીં બધી વસ્તુ પડેલી છે. આપણે હવે બાટી માટે ભઠ્ઠા તરફ જઈએ. જો કારીગરો બરાબર ભઠ્ઠા બનાવે છે. કેમ છે કારીગર? મજામાં મજામાં. હા, બસ મજામાં. આજ તમારી દાલ બાટી ખાવા આવ્યા છીએ એમ ને?
કેવી લાગે?
બરાબર તડકા બનાવજો હો. હા, દાળ તડકા.
આવી ગયા વિડીયોમાં?
હા, બાટી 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 બને છે.
લઈ લો નીચે.
હા, બાટી તૈયાર થઈ ગઈ છે. જુઓ, ભઠ્ઠામાં બરાબર શેકાઈ ગઈ છે. હવે આપણે જમવાની તૈયારી કરી દઈએ, કારણ કે પછી રાત્રે મોડું થશે અને લાઇટોમાં ઘેર જવું પડશે, તકલીફ પડશે.
આ દાળને લઈ લો.
હા,
ઉપર જઈ.
આ દાળ બને છે. વાહ ભાઈ વાહ, દાળ, વાહ ભઠ્ઠા જુઓ તો ખરા. એક વખત આવશો તો બાર બાર આવશો. હા, એક વખત ખાઈ જુઓ. હા, હા, એવી દાળ છે.
તમે ખુશ થઈ જાઓ એવી દાળ. રાજસ્થાનની દાલ બાટી.
રાજસ્થાનની દાલ બાટી. એકવાર આવશો તો વારે વારે આવવાનું મન થશે. બળતણ પણ પડ્યું છે અને આ ઓનરની રૂમ છે આરામ કરવા માટે, ઓફિસ કહેવાય જેને. અને આ ગ્રાઉન્ડ છે. અહીં પણ ટેબલ ખુરશી મૂકીને બધા જમી લે છે. બોલો, તમારું નામ?
મારું નામ હરીશભાઈ.
હરીશભાઈ.
હરીશભાઈ, રાજસ્થાન ઉદયપુરનો છું.
હા.
આ હોટલમાં કારીગર છું.
હા, બરાબર.
મેન માણસ.
હા હા
દાલ બાટી, પરોઠા શાક, રોટલી શાક બધું બનાવો છે.
બરાબર. તમે લુક તો જુઓ કામધેનુ દાલ બાટીનો. એક વખત તો પધારો, પછી વારે વારે આવવાનું મન થશે. હું પણ અહીં ઘણી વખત આવી ગયો છું, પણ આ વિડીયો બનાવવાનો મોકો નહોતો મળતો. આજે મોકો મળી ગયો છે વિડીયો બનાવવાનો, તો મેં કીધું વિડીયો બનાવી લઉં. અમે અહીં અમારા કામે આવ્યા હતા, પછી એમ થયું કે ચલો આજે દાલ બાટી ખાઈને જ જઈએ. દાલ બાટી ખાવા માટે આ બધા લાઈનમાં બેઠા છે.
હોટલમાં વોશરૂમની પણ વ્યવસ્થા છે અને સારી છે, ચોખ્ખાઈ છે. બધે હું મુલાકાત લીધી મેં. દાલ બાટી, હોટલ કામધેનુ, પરોઠા, શાક બધું મળે છે અને તમે પણ અવશ્ય મુલાકાત લો એક વખત, બહુ મજા આવશે દાલ બાટી ખાવાની. તો આપણે હવે ઓનરને મળીએ, બરાબર? કેટલા વર્ષથી એને ચાલુ કર્યું છે એ બધું જાણીએ આપણે ઓનર પાસેથી. તો આપણે શૈલેષભાઈની મુલાકાત લઈએ. તો શૈલેષભાઈ.
હેલો, નમસ્કાર. હું પોતે શૈલેષ કુમાર, કામધેનુ હોટલ ઓનર. મારે હોટલ કામધેનુ રણાસણ ચોકડી ઉપર આવેલી છે. શુદ્ધ અને સાત્વિક જમવાનું છે. એક વખત તમે આવો, અવશ્ય મુલાકાત લો. તમે પોતે ચાખશો તો ચાહક બની જશો. અને બધો સ્ટાફ, ફૂલ સ્ટાફ બધો રાજસ્થાની છે. ચોખ્ખાઈ, સ્વચ્છતા અને ક્વોલિટી મેન્ટેન કરવામાં પૂરું ધ્યાન આપીએ છીએ.
બધા વેઇટિંગમાં ઊભા છે અત્યારે. હજી દાલ બાટી બની નથી એટલે બધા વેઇટિંગમાં છે. જો કે ટાઈમ પણ હવે જ થાય છે જમવાનો.
સબ્જી શું બનાવે?
શું બનાવે છે ભાઈ સબ્જીમાં? દાળ તડકા. વાહ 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 વાહ, બરાબર બનાવો. ચાલ, હા, વાહ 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 વાહ. દાળ તડકા જુઓ ભાઈ, તડકો જુઓ તમે દાળનો. વાહ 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 વાહ, મને મોઢામાં પાણી આવી ગયું. લો, આ કારીગર રોટી બનાવે છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, શું મજા છે આજે જમવાની. વાહ, લિજ્જત પાપડ, વાહ, આ તો મજા આવશે જમવાની. વાહ ભાઈ વાહ. ડુંગળી કટિંગ થાય છે, બોલો, ડુંગળી કટિંગ. આ સ્ટોર રૂમ છે, બધું કરિયાણું અહીં રહે છે, એકદમ કમ્પ્લેટ ચોખ્ખી જગ્યાએ. ચલો, બાટી આવી ગઈ છે. બે, મને તો ઘણી થઈ ગઈ બે બાટી. તો બાટી આવી ગઈ છે, હવે શાંતિથી જમશું અમે.
વાહ, દાળ આવી ગઈ, દાળ મજાનું. વાહ, શું સુગંધ છે દાળની! વાહ ભાઈ વાહ, આજે તો શાંતિથી જમવાના. વાહ ભાઈ વાહ, વાહ. જમતા જમતા ટીવીનો પણ આનંદ માણી શકો છો. વાહ ભાઈ વાહ. કામધેનુ હોટલ , રણાસણ. જમવાની મજા આવી ગઈ. સિક્કા હિંમતનગર હાઈવેને બિલકુલ ટચ, રણાસણ. રણાસણમાં આવેલી છે, હિંમતનગર હાઈવેને ટચ એકદમ. એક વખત અવશ્ય મુલાકાત લો.